Har Har Mahadev, how are you all doing? Welcome to the our new vlog. તો ગાઈસ, અત્યારે વાગી ગયા છે સાડા દસ અને આપણે આવી ગયા છીએ વાડીએ. ત્યારે જો ચરો બધીને નીરી દીધો છે, કમ્પ્લીટ ટકાટક નીરી દીધો છે. હવે એ આપણે થોડોક જે મકાઈનું ખેતર હતો એમાં આપણે આજે શ્રી ગણેશ કર્યું છે ભીંડાનું. અને જુઓ, બાજુ પણ વાસળી કાકાની અહીંયા જ છે, આજે ત્રણમાં વરી આવી છે. તો જુઓ, ધરતી માતાને આપણે અગરબત્તીને નારિયેલ અર્પણ કર્યા છે. ધરતી માતાને એ પ્રાર્થના કે કણમાંથી માતાજી મણ કરજો, એવી અમારી પ્રાર્થના. એવી એવી જ રીતે આપણે બીજ ચોપવાનું ચાલુ કરી દીધું છે ભીંડાનું. આ છે વેરાયટી. હમણાં જ સવા દસે મુહૂર્ત કર્યું છે. ચાર ચોપાઈ ગયા છે, ત્રીજા ઢાર ઢારમાં અમે લાગ્યા છીએ. આ બાજુનું પટ્ટો બાકી, પેલો આપણે આ પૂરો કરવાનું છે. તો આ જ રીતે હવે હું પણ લાગી જાઉં કામે. ગાઈસ, અત્યારે વાગી ગયા છે પોણા એક અને માણસો અત્યારે ગરમીને કારણે ભાગી ગયા અત્યારે. અને જુઓ ટીટોડીનું ઓરિજિનલ વોઇસ. આ છે ટીટોડીનું ઓરિજિનલ વોઇસ. અને આપણે એક એક સાઈડનો પટ્ટો ચોપાઈ ગયો છે અને હવે આપણે બળદ પિયરવાના છે, તો બળદ પાઈ દઈએ અને આપણે ગાય પણ પાઈ દઈએ. પાડુડા પાઈ દીધા છે, બળદને અહીંયા પરવેલા હતા તે પાઈને પાછા પરવી દઈશું. તો ગાઈસ, અત્યારે ગરમીનું પ્રમાણ વધી ગયું છે આજે, કેમ કે પવન પણ નથી અને ગરમી પણ વધારે થાય છે, એટલે વરસાદનું નક્કી નહીં, એટલે ક્યારે આવે એનું. આપણે બળદ પણ પાઈ દીધા છે અત્યારે. ને ટીનસામાં તડકાના કારણે ટીનસા ઉતરવાના ઓછા થઈ ગયા છે. અત્યારે વહેલા ભરવાનું સ્ટાર્ટ થઈ ગયું છે, એટલે પાણી તો એકાત્રે ચાલુ જ છે, પણ જો આવી રીતના સૂકવા મંડી ગયા છે.
અને આપણે બપોર પાછળ એક પટ્ટો લેવાનો બાકી છે, તે આપણે બપોર પાછળ લેવું લેશું, કેમ કે એમાં ધોરિયાજી બાકી છે, નાકા સલાડવાના, પારી ચડાવવાની, એ બધું કામ હજી બાકી છે. અને આ પટ્ટામાં તો આ તોરીએથી કરી અને છેક સુધી ત્રણ પેકેટ ગયા છે અત્યારે, કેમ કે આ પટ્ટો થોડોક નાનો છે આના કરતાં. આ પટ્ટામાં જુઓ નાકા સલાડાના બાકી છે ને આ પટ્ટામાં લગભગ ચાર પેકેટ તો ખપી ગયા છે. ચાર નહીં ખપે તો સાડા ત્રણ તો પાકા, કેમ કે પટ્ટો છે ને સીધો છે અને આમ બે ચા વધી જાય છે. આપણે બે પાટિયા, સોરી ચા નહીં, બે પાટિયા વધી જાય છે, એટલે લગભગ તો ચાર પેકેટ ખપી જશે. તો ગાઈસ આવી રીતના અત્યારે આપણે ભીંડાનું વાવેતર કરવાનું છે. તો ગાઈસ બી કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. અને અત્યારે જો બધા એકદમ ટકાટક બેઠા છે આરામથી, કેમ કે જર્સી ગાયને આપણે ગરમી બહુ નડે હો. આ જર્સી ગાય છે આને ગરમી બહુ નડે, એનો ને બધું વેત કરવો પડે, એટલે આપણે છાયામાં બાંધી છે. અને પાણીને તો ભરપૂર અત્યારે અવાડા ખપે જ, બીજું કાંઈ ના હોય તો ચાલશે, પણ મિત્રો જ્યાં જ્યાં અવાડા હોય ત્યાં પાણી ભરી રાખજો. તો જોઈ લો આપણા અવાડા અત્યારે કમ્પ્લીટ ભરેલા જ છે. પછાડના સાડા ચાર થઈ ગયા છે અને કાંઈક પવન પણ નીકળે છે અને ગરમી પણ આમ હળવી પડી છે હવે. અને તમે જોઈ લો આપણા પાછળના ભાગમાં ટીનસા છે આવા. અને અમે બે ભાઈ આવ્યા છીએ તાર ખેંચવા, કેમ કે રોજડાનું પ્રમાણ વધી જાય છે એટલા માટે આપણે તાર ખેંચી નાખીએ. અને આ આ પટ્ટામાં બાજરી જ આવશે, વાટિયા બાજરી, ચરો આપણે ખૂટે નહીં એટલા માટે. આમાં મકાઈનો ઘેરો હતો એક, એ હતો એટલા માટે આપણે તે દી ખેડ્યું નહોતું, પણ આમાં અત્યારે બાજરી છાંટવી પડશે. આજે છાંટાય અથવા કાલે છાંટાય, પણ બાજરી જ આવશે. અને અમે બે ભાઈ આવ્યા છીએ તાર ખેંચવા, કેમ કે રોજડાએ આમ લાંબા કરી નાખ્યા હતા એટલા માટે. તો જુઓ પકડને બધું હાથમાં લઈ લીધું છે અને ભીંડાવાળા ભીંડા ચોપે છે અત્યારે. તો ગાઈસ અત્યારે વાગી ગયા છે સાડા પાંચ અને આપણે કલાક જેવું ટાઈમ થઈ ગયું વાયર બાંધવામાં.
તો વાયર કમ્પ્લીટ બંધાઈ ગયા છે અને લાસ્ટમાં ચોપવાનું બાકી રહે છે, તે અત્યારે ચોપવાનું ચાલુ છે. મજૂર માણસો ચોપે છે ને આ બાજુ આપણે ભેંસું આવી ગયું છે, એટલે આપણે હવે ભેંસના ખાણ બાણ બનાવીને દવાઈ કરશું સ્ટાર્ટ. અને ગાઈસ, તમને કહેતો હતો કે આપણી વેરાયટી, ભીંડાની વેરાયટી તમને બતાવું અને કેટલા બીજ, કેટલા પેકેટ બીજના ગયા છે એ તમને કહું. તો ગાઈસ, હજી એક પેકેટ પડ્યો છે અત્યારે. એક લગભગ લાસ્ટમાં જે સાડા ત્રણ પેકેટનો આપણે જે અનુમાન લગાવ્યો હતો એમાં એક પેકેટ ત્યાં પડ્યું છે ને એક આયરું, એટલે ત્રણ પેકેટ તો ગયા જ છે. પણ હવે આનું શું થાય એનું કાંઈ ખબર નથી, કેમ કે મોચિયા લે છે લાસ્ટમાં, મોચિયા લે છે એટલે લગભગ તો નહીં ખપે. તો ગાઈસ, આ લગભગ એકડ સવા એકડ જેવી જમીન છે. આમાં સાત પેકેટ હતા અઢીસો ગ્રામના, એટલે લગભગ છ પેકેટ ગયા. તો ગાઈસ, દોઢ કિલો જેવો બીજ ગયો હશે આમાં, સવા એકડ જેવું છે. આપણે પાંચ પાંચ ઓરું જ ચોપ્યું છે, નવ ઓરું નથી કર્યું, પાંચ ઓરું. આ પાટિયામાં પાંચ જ ઓરું, નવ ઓરું નહીં. તો ગાઈસ, આવી રીતના બધું કામકાજ છે અને પવન પણ બહુ સારો નીકળી ગયો છે અત્યારે, ઠંડો વાતાવરણ થોડોક થયો છે હવામાન. તો ગાઈસ, આવી રીતના હવે આપણે દવાઈ કરી લઈએ. તો બી કન્ટિન્યુ વ્લોગમાં બને રહેજો. અત્યારે વાગી ગયા છે સાત અને આપણે આવી ગયા છીએ ખેતરમાં, કેમ કે આપણે ચરો ઉપાડવાનો બાકી છે. અને જોઈ લો, આપણો ભાઈ ટકાટક કામ કરીને આવ્યા છે, કેમ કે મજૂર હમણાં જડતા નથી. અને આપણા જે એક સનાભાઈને બે ત્રણ જે ભાગીદાર છે,
ચાય બોલો ચાય.
જે ભાગીદાર છે આપણા એ જ અત્યારે છે, નવા કોઈ ભાગીદાર મળતા નથી, એટલે આપણે કામ હાથે કરવું પડે છે. એની વે પણ એ તો શરીરના માટે સારું છે, કેમ કે થોડુંક વર્કિંગ થાય ને તો આ બોડી ફિટ રહે. ભલે આપણે તો કામ ગામડાઓના માણસોને કામ તો થતું જ હોય, તો આ એક્સ્ટ્રા કામ કાંઈ વાંધો નહીં. તો આપણે અત્યારે ઉપાડવાનો છે ચરો અને આપણે ખેતરમાં બાજરો લેવા આવી ગયા છીએ. જુઓ, મહેશભાઈને બાજરો ઉપાડે છે, મેં બી રસા લેકે આ ગયા હું. જો એ તો દોરી દોરી આમ હલાડી હલાડીને કરે છે, પણ કાંઈ વાંધો નહીં. જુઓ, ધોરિયો બોરિયો કમ્પ્લીટ, સાફ સફાઈ એકદમ, કામકાજ કાકા કાકા ક્લિયર.
કાકા ઉધર ચરા ભેગા કરતે હે. હમારી કેસી લગી હિન્દી. તો ગાઈસ, આવી રીતના કામકાજ છે અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દો, શેર કરી દો ને સબસ્ક્રાઈબ કરી દો. વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ. મળી નવા કન્ટેન્ટ કે સાથ.